વલસાડ જિલ્લાની જીવાદોરી સમાન સરદાર ભિલાડવાલા બેંકના પારડી શાખાના મેનેજર સુરેશભાઈ આહિર વયમર્યાદાના લીધે આજરોજ નિવૃત્ત થતાં એમનો વિદાય સમારંભ યોજાયો હતો.
1990માં નોકરી લાગેલો, 35 વર્ષ અને 2 મહિના ફરજ રહી. અત્યારે મારું મેનેજમેન્ટ, પછી મારા સ્ટાફ સભ્યો, ગ્રાહકો, શેરહોલ્ડરો બધાનો ખૂબ સારો સપોર્ટ રહ્યો.
બેંકના સભાસદો, ગ્રાહકો અને કર્મચારીઓએ એમની સેવાને બિરદાવી એમને વધાવી લીધા હતા અને એમનું સન્માન કરી એમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો.
તેના લીધે હું ટકી ગયો અને આટલી મારી નોકરી, મારી જોબ પૂરી કરી છે. બધાનો સૌ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ પરિવાર સાથે જીવું આજ સુધી પરિવારથી આ મારો પરિવાર છોડીને બીજા પરિવારમાં જાઉં છું.
એમણે બેંકની પ્રગતિ માટે
મારો જે સ્ટાફ મિત્રોનો જે પરિવાર છે આજે હું છોડી રહ્યો છું, દુઃખની લાગણી અનુભવું છું.
ખૂબ જ સારી કામગીરી કરી હતી અને ગ્રાહકોનો સહકાર એમને મળ્યો હતો
પણ હવે મારા બીજા સાથેની હવે બેસ્ટ જિંદગી છે મારી, તો હું વિતાવીશ મારી.
કેવી પ્રગતિ કરી છે બેંકે
અને રિકવરી ખૂબ
બહુ
હમણાં?
જ સારી બેંકને મળી હતી અને બેંકને ફાયદો થયો હતો.
સરસ બેંકે મારી બેંકે બહુ પ્રગતિ કરી છે. બેંકને ખરેખર બેંકના માટે હજુ બેંક ભૂલવા લાયક નથી ને બેંકોએ બધા લોકોને બહુ સહકાર આપ્યો છે.
તેઓએ બેંકના તમામ હોદ્દેદારો અને સભાસદો, ગ્રાહકો, સ્ટાફજનોનો આભાર માન્યો હતો.
બેંક મારી જનેતા જેવી છે બસ. એમાં એમના જે સ્થાપક છે અમારા, તેમનો બી ખૂબ ખૂબ આભાર કે તેમણે મને રોજીરોટી બધી આપીને તેમાં હું શૂન્યમાંથી સર્જન કરી શક્યો.
ગ્રાહકો માટે ખાસ.
ગ્રાહકો મારા અહીંયા બહુ સારા છે. મારા જે પારડી બ્રાન્ચના ગ્રાહકો છે ને, તેમણે ખરેખર મારું બી માન્યું ને મારા સ્ટાફને બી સાચવ્યા.
હા.
મને કોઈ બી દિવસ કંઈ એમની કમ્પ્લેન આવી તે પણ મેં સાંભળી છે અને તેમનું સોલ્યુશન કર્યું છે ને એમનો મને સહકાર બી બહુ સારો મળ્યો છે. મસ્ત ફંક્શન બી મારું સારું કર્યું છે. મારા પરિવારજનો બી મને લેવા માટે આવ્યા છે, મારા સોસાયટીના સભ્યો બી લેવા આવ્યા છે. એમનો બી ખૂબ ખૂબ આભાર કે આજે મારું એ કામ આ પૂર્ણાહુતિનો અનુભવું છું આજે.
ઓકે, તો કામ થઈ ગયું. સાહેબ, કેવું છે બેંકનું સાહેબ?
એ તો મસ્ત મસ્ત એમાં.
આ બેંકમાં પૂછવાનું કે બાપ દાદા અમારી તો પેઢી બેંક એટલે દેનારી લોકો તો એ પૂરી પડીને આવતા એમ આ બેંકના લીધે તો.
હા,
સાહેબ હાથે કેવું આ?
મારો સ્ટુડન્ટ છે, મારો વિદ્યાર્થી.
મારા ગુરુજી છે.
ઓહ,
એ નોકરીમાં અમે જ ભાગ ભજવીએ નોકરી આપવામાં.
અરે બસ ખરેખર એમણે બહુ દોડધામ કરી ત્યારે.
હા, હું ધીરુભાઈ.
હમ હમ
સાચી વાત. આજે કેવી ખુશી વ્યક્ત કરો છો તમે? પોતે તમારા સ્ટુડન્ટ રિટાયર થાય છે એ તમે સ્ટુડન્ટને શુભકામના આપો છો?
અને સર્વિસ મસ્ત રીતે સર્વિસ કરી અને કોઈ જાતે કોઈ એમ નહીં કહે કે ભાઈ સુરેશભાઈ આવા હતા કે કામ કર્યા પછી ગમે તે હોય, જાણીતો હોય કે અજાણતો હોય, પણ એની કામગીરી બહુ ચોખ્ખી સ્પષ્ટ માણસ હતો.
હા,
ને મારા એના બાપ દાદા વખતે મારા સંબંધ ફેમિલી રિલેશન.
ફેમિલી રિલેશન છે અમારા એટલે.
ઓકે.
અભિષેક જા જા.
ચાલો, તમે આવી જાઓ.
અંકુર.
કઈ ક્લોઝ કરી દે. એક મિનિટ ઊભા રહેજો.
આને આને.
પણ હમણાં ત્યાં પૈટો હે ને 5 વાગે બરાબર.
ખાનું શું આપો આપો તમે.
Thank you.